જય શ્રી રામ મિત્રો. હાલ અત્યારે આપણે જઈ રહ્યા છીએ હાથલા શનિદેવ મંદિર જ્યાં આવેલું છે એમના દર્શન કરવા. તો આગળ વિડીયોમાં આ જ રીતે અમારી સાથે બન્યા રહેજો. આજે આપણે તમને બતાવશું ગુજરાતની અંદર આવેલ એકમાત્ર એવું શનિદેવનું મંદિર હાથલા, ત્યાં આપણે દર્શન માટે જઈ રહ્યા છીએ. તો આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. હાલ અત્યારે આપણે છીએ પોરબંદર દ્વારકા નેશનલ હાઈવે. તો આ જ રીતે આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો. આજે હું તમને લાઈવ દર્શન કરાવીશ શનિદેવ મંદિર હાથલા. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે હાથલા પહોંચી ગયા છીએ. શનિદેવ મંદિરની ધજાના દર્શન કરી અને આપ જોઈ શકો છો કે ખૂબ જ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર શનિદેવ મંદિર હાથલા, જ્યાં આજે શનિવારના નિમિત્તે ખૂબ જ ભાવિ ભક્તો દર્શન માટે આવ્યા છે. મિત્રો, આ મંદિરને આપણે આ ભારત સરકાર દ્વારા એક પર્યટક સ્થળ તરીકે પણ જાહેર કરેલ છે. અહીં શનિદેવની સાથે જ સાડા સાતી પનોતી અને જે આપણે અઢી પનોતી કહીએ છીએ તે પણ બિરાજમાન છે. હું તમને હવે મંદિરના ગર્ભગૃહની અંદર દર્શન માટે લઈ જાઉં છું. આવો. શનિદેવ જન્મસ્થળ અને અંદર આપ જોઈ શકો છો કે સૂર્યપુત્ર શનિદેવને જે આપણે તેલથી અભિષેક કરીએ છીએ, અહીં તેલ અહીં અભિષેક રૂપે સૂર્યદેવને અર્પણ કરાય છે. મિત્રો, બાજુમાં જ સાડા સાતથી પનોતી અને અઢી પનોતી પણ બિરાજમાન છે કે જે આપણે શનિદેવના દર્શનથી કદાચ આપને કાંઈ પણ એવા કોઈ પણ કષ્ટો હોય તો શનિદેવને આપણે અરજી કરી અને વિનંતી કરી શકીએ છીએ. ખૂબ જ ભાવિ ભક્તોની તમે લાઈન પણ જોઈ શકો છો. અહીંનો ઇતિહાસ કંઈક અપ્રમા આ પ્રમાણે છે મિત્રો. ગુજરાત રાજ્યના જામનગર જિલ્લા ભાણવડ તાલુકામાં બરડા ડુંગરમાં આવેલ હાથલા ગામનો ઇતિહાસ અતિ પ્રાચીન અને ઝળહળતો છે.
હાથલાનો પૌરાણિક ઇતિહાસ એવો છે કે અહીં પ્રાચીન કાળમાં પિલ્લવ વન હતું. આ પિલ્લવ વનમાં માત્ર પીપળાના લાકડાથી બંધાયેલ મૃગદલ ઋષિનો એક આશ્રમ હતો. કુરુક્ષેત્રના યુદ્ધ પછી મૃગદલ ઋષિ પણ પશ્ચિમમાં આવીને રહેલા હતા. સૌરાષ્ટ્રમાં આવીને તેમણે સૌરાષ્ટ્રના અનિષ્ઠત્રા શનિદેવ મહારાજની પૂજા અર્ચના શરૂ કરી. મૃગદલ ઋષિના આ સ્ત્રોતથી પ્રસન્ન થઈ ને શનિ મહારાજ હાથીની સવારીએ પિલ્લવમાં પધાર્યા હતા. ઋષિમુનિએ ઘણા આદર માનથી પિલ્લવના મૂળમાં જ્યાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હતો ત્યાં તેમને શનિ મહારાજને સ્થાપના કરી. આ રીતે મિત્રો કહી શકાય છે કે આ સ્થળનું નામ હસ્તિન સ્થળ હતું અને પ્રાચીન કાળમાં જે હસ્તી સ્થળ થયું અને હાલ અત્યારે અર્વાચીન કાળની અંદર આજે એ હાથલા નામથી પ્રખ્યાત છે. અહીં બાજુમાં એક કુંડ પણ છે અને આ જગ્યાનું ખૂબ એવું મહાત્મ છે કે અહીં જો મામા ભાણેજને સ્નાન કરાવે છે તો તે શનિ મહારાજના ક્રોધથી બચી શકે છે અને જે આપણે કહીએ છીએ સાડા સાતી પનોતી તે પણ એ એમાંથી મુક્તિ પામે છે. અને અહીં સ્નાન કર્યા બાદ આ કપડાં અને ચપ્પલ અહીં છોડવાના છે. મિત્રો, આ સાથે સાથે આ એક અહીં મંદિરની એક સંસ્થા છે જે દર શનિવારે અહીં આવેલા તમામ ભાવિ ભક્તોને જે ભોજન પ્રસાદ લેવડાવે છે, જે અહીં લાઈવ જ બનાવવામાં આવે છે, આપ જોઈ શકો છો. અને મિત્રો, આ તમામ પ્રકારનું જે સેવાકીય પ્રવૃત્તિ છે તે મંદિરની નીચે આવેલ ટ્રસ્ટ જ હલાવે છે. બધા જ ભાવિ ભક્તો ખૂબ જ પ્રેમથી શનિ મહારાજના દર્શન કરી અને શનિ મહારાજના પ્રસાદરૂપી ભોજનને ગ્રહણ કરે છે. તો મિત્રો, આજે આપણે જે હાથલા શનિદેવના મંદિરના દર્શન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવી છે અને આજે શનિદેવના આશીર્વાદ મેળવ્યા છે. મિત્રો, તમે પણ આ વિડીયોના માધ્યમથી દર્શનનો લાભ લીધો અને શનિ મહારાજની અસીમ કૃપા તમારા બધા ઉપર વરસ્યા રાખે. એવી જ રીતે ફરી પાછા આપણે કોઈ એવા નવા વિડીયોની અંદર મળશું. ત્યાં સુધી સર્વે મિત્રોને જય શ્રી રામ, જય શનિદેવ.